ભાવના, આપણે વેવાઈના ગામમાં તો આવી ગયા છીએ અને વેવાઈને ઘેર જઈને આપણે વાત તો કરશું. આપણા દીકરા દીકરીના લગ્ન કર્યા આજે વરહદી થઈ ગયું અને એણે આણું નથી મોકલ્યું.
હું બધુંય જાણું છું, મને બધી ખબર છે કે વર વર દીથી આ વહુનું હજી આણું વારવામાં વેવાય સમજતા નથી. પણ આમ જોઈને તો વેવાય તો હજી હારા છે, પણ આ વેવાણનો સ્વભાવ તો તમને ખબર છે ને કેવો આકરો છે.
મને એ જ બીક છે. આપણે આ ગામ આવ્યા છે અને વાત તો સમજાવીને કરશું ને તો વેવાઈ તો બસારા સમજી જાય અને આજે વરહદી આણું વળાવવાનું બાકી રાખ્યું વળાવી દે. પણ આ મને વેવાણનો ભરોસો નથી. પણ હું શું કહું છું, આ વેવાણ આકરા છે એ તું હું આખું ગામ જાણે છે, એટલે તું છે ને જરાક બોલવામાં સંયમ રાખજે તો વાત બગડી જાય ને ગામમાં આપણો ફજેતો થાય.
હવે આમાં હું સંયમ રાખું? તમને તો ખબર જ છે ને, અને મારો મગજ જાય છે ને પછી કાબુમાં નથી રહેતો.
અરે ગાંડી, કાબુમાં રાખવો પડે. આ વેવાઈનું ગામ છે અને વેવાઈને ઘેરે કંઈક આડાવડું બોલે ને તો છે ને કહે કે આ વેવાઈને જ આકરા હશે એટલે આપણે આણું નથી મોકલતા. અને આપણે શું વાત કરવા આવ્યા છે કે ભાઈ તમારી દીકરીનું આણું વળાવો, આ વરહદી થઈ ગયું છે. એટલે તું છે ને બહુ બોલતી નહીં.
પણ મને તો એ નથી સમજાતું કે છોકરી વાળા ઈ છે કે છોકરી વાળા આપણે સી.
અરે અરે પણ આ ડેલો આવી ગયો છે, હવે તું જરાક શાંતિ રાખ.
આપણે બીવાનું હોય કે એને બીવાનું હોય?
હું વાત કરું છું ને, આપણે શાંતિથી સમજાવશું ને એટલે આણું વળાવી દે. આપણે વહુનું કામ છે કે બીજું કાંઈ. હાલ. એ રામ રામ વાઘજીભાઈ.
અરે જાદવભાઈ, રામ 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 રામ. આવો આવો, બેસો બેસો.
રામ રામ.
રામ રામ, બેસો. એ રૂપાની માં, એ મહેમાન આવ્યા છે, જરીક આવો.
હા, એ હા,
કેમ છે બાકી તબિયત પાણી?
બહુ હારા હો ભાઈ.
એ આવો આવો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ મહેમાન, જય શ્રી કૃષ્ણ.
જય
જય શ્રી કૃષ્ણ. કેમ છે તબિયત પાણી હારા?
બસ હારા હારા. તમારા કેમ છે?
બહુ હારા છે હો બેન.
અરે પણ વેવાઈ, આજે આ બાજુ આવવાનું કારણ?
વેવાઈ તમને તો ખબર છે, આપણે આપણા દીકરા દીકરીના લગ્ન કર્યા ને અને આજે એક વર્ષ થઈ ગયું. એટલે એક વર્ષે હવે અમને એમ થયું કે તમારી દીકરીને આણું વળાવી દો તો અમે તેડી જઈ વાતે ગાતે. એ કેવા હાટું જ આવ્યા છે.
તમારી વાત તો સાચી છે વેવાઈ, પણ કઈ નહીં, હવે આ અઠવાડિયામાં કંઈક ગોઠવી.
હું કીધું તમે અઠવાડિયામાં ગોઠવ એમ ભૂલી ગયા? જે વાત કરવાની છે એ તો તમે બોલતા નથી અને મોકલવાની ક્યાં કરો છો અત્યારે?
ઓલું એક પટારો અને હોના ઘરેણું બધું ક્યાં જાહે?
વેવાણ, તમારી વાત સાચી છે, પણ આટલી સગવડતા આમ અચાનક કેમ કરવી? અને ધીમે ધીમે બધું થઈ જશે. પણ તમે કેમ છે બેટા?
હારું છે બા, સીતારામ.
સીતારામ બેટા. વેવાણ, તમે જે વાત કરો છો ને, મને તો એવું લાગે છે કે તમે કંઈક ભૂલી રહ્યા છો. તમે દીકરીના માવતર છો અને સમયસર દીકરીનું આણું તો વળાવવું પડે ને. તમને ખબર છે આ ગામમાં બધા વાતો કરે છે કે આ ભવનના લગ્ન થઈ ગયા છે અને વહુ હજી કેમ નહીં આવ્યા હોય. આમાં આપણી આબરૂ જાય છે ને બેન, એટલે અમે તમને સમજાવવા આવ્યા છે કે તમે હવે વખતસર આણું વળાવી દો તો ગામ વાતો કરતું બંધ થઈ જાય.
જો વેવાણ, ગામનાનું, હગાવાલાનું અને તમારી સગવડ ઈ બધું અમારે કઈ જોવાની જરૂર નથી, બરોબર? બાકી રહી વાત મારી દીકરીની, જ્યાં સુધી તમને મેં કીધું એ માગણી પૂરી નહીં કરો ને ત્યાં સુધી મારી દીકરી તમારા ઘરનો ઉંબરો નહીં ચડે, કહી દઉં છું. આ
અરે ભાઈ સાહેબ, હળવું હળવું બોલા, આજુબાજુ વાળા સાંભળશે તો હું વિચારશે? શાંતિથી વાત કરીને.
શાંતિથી જ બોલું છું.
બેન, તમે જે વાત કરો છો ને એમાં તમારી ભૂલ થયું નથી લાગતું? તમે દીકરીના માવતર છો અને દીકરીનું આણું વળાવવું એ માવતરની ફરજ છે, એ તમે કેમ ભૂલો છો?
હા તો ઘરેણા પટારા દેવાનું તમારી ફરજ છે ને, તમારી ફરજ કેમ ભૂલી ગયા?
અરે વેવાણ, તમને ખબર છે ને કે દીકરા વાળા જે કઈ ચડાવશે વહુને એ બધું એના જ ઘરમાં આવવાનું છે. છતાંય તમે અને આટલી ઉતાવળ તમને શું છે કે અત્યારે ને અત્યારે બધું જોઈએ? અમે વખત આવીએ બધું વહુને દેવાના જ છીએ અને અમારી પાછળ બધું વહુનું જ છે.
પણ તમારી પાસે છે હું તંબુરો તો બધું વહુનું છે. અત્યારે મારી દીકરી મોકલી દઉં તો તમે તો પછી બાના જ કરવાના છો, પછી કાંઈ ન થાય, થઈ રહ્યું બધુંય.
અરે પણ વેવાણ, આ અમારો એકનો એક દીકરો છે અને એકની એક વહુ છે. હવે જે કઈ માલ મિલકત હશે અથવા તો છે એ બધું એના નામનું જ થવાનું છે. તેમાં અત્યારે ને અત્યારે દઈ દેવું એનો મતલબ શું? અને અહીંયા રાખીને થોડી જવાની છે. જે હશે એ અમે ચડાવશું, એ બધું અમારી ઘરે જ લઈને આવવાની છે.
હા તો મારે એકની એક જ દીકરી છે ને એકનો એક જ દીકરો છે, બરોબર? જેમ તમારે લાડકો છે ને એમાં મારે લાડકી છે, બરોબર છે? અને તમારે સગવડ નહોતી તો પેલા બધો વિચાર કરો તો અત્યારે બધું બોલથી ફાયદો શું છે? બધું બોલવાથી ચાર ફેરા હું કરવા ફેરવાતા.
શાંતિ શાંતિ રાખને ભાઈ સાહેબ.
વાઘજીભાઈ, તમે કેમ કઈ બોલતા નથી? આ મારા બેન એટલું બધું બોલે છે અને તમે સાના માના સાંભળો છો.
અરે આ વેવાણ અને વેવાય આ ઘરેણું ચડાવશે તો લઈને તો દીકરીને ઘરે જ જવાનું છે ને, મૂળ તો જવાનું તો ન્યા જ છે, તો તારે હું એટલી બધી ઉપાધિ છે?
હું
વાઘજીભાઈ, હું પણ વાત મહત્વની છે કે બેન મારા હું માંગે છે તો તમે જોવો, પટારો અને પચવી તોલા હોનું. આ પચવી તોલા હોનું અટાણે થાય કેટલા રૂપિયાનું એ તમને ખબર છે? બેન, તમને હોનાનો ભાવ અટાણે હું આલે કઈ ખબર પડે છે તમને?
બધી મને સમજણ પડે છે, મારે દીકરો વરાવવાનો છે, મેં બધી તૈયારી કરી લીધી, મારા દીકરાને ચડવાની 50 તોલા હોના પટારો બધું તૈયારી વહુની કરી લીધી. હું
બેન, તમારી પાસે સગવડ હશે અને ફર હશે, હું તો કહું હજી ભગવાન તમને લાટ આપે, પણ એનો વધારે તમે બીજા હારે હું કામ કરો છો?
જો વેવાઈ, ઈ પ્રશ્ન બધો તમારો છે, બરોબર છે? તમારે સગવડ નહોતી તો તમે તેડવા ક્યાં મોઢે આવ્યા હું એમ કહું છું. તું ચૂપ રે ને, ખબર પડે નહીં કઈ ને વચ્ચે બોલ બોલ કરતી.
જો વેવાણ, આ સગવડતા અગવડતા તમારે પણ અમારી જોવી પડે. બધુંય થાશે. અમે ક્યાં ના પાડી કે અમે નહીં જ દઈ, પણ તમારે થોડી તો રાહ જોવી પડે ને.
હા તો જેદી થાય તેદી તેડી જાજો.
અરે પણ હાવ આમ ન હોય, તું શાંતિ રાખને, જે ચડાવે એટલું લઈ લ્યો.
વેવાઈ, હવે તમે જ વેવાણને સમજાવજો.
અરે મારી દીકરીને જે કઈ તમે દેશો ઈ કઈ અમે ખાઈ નથી જવાના, ઈ મારી દીકરીનું જ છે ને, એના હકનું છે ને, હું બોલું છું ને. અને આ તો આ વર્ષો જૂની પરંપરા હાઈલી આવે છે.
બેન, તમારામાં એટલી બધી સમજણ છે ને એ તો મને આજે ખબર પડી. તમે એટલું બધું સમજો છો તો હું કામ ને એટલા બધા લાડ કરો છો કે તમે એટલું સડાવો? અને તમારી દીકરી જો તમને કહે છે કે બા મારે નથી જોતું, તો તમે તમારી દીકરીનું તો વેણ રાખો બેન.
હવે ઈ તો છોકરું છે, એને શું ખબર પડે?
હા વેવાણ, તો હવે તમે ઈ સમજો કે ઈ છોકરું છે ને તોય એને બધી ખબર પડે છે, અને તમે
એટલે તમે હું મને અહીંયા સમજાવવા આવ્યા છો?
બેન,
અરે મારી વાત તમે પેલા પૂરી કાન ખોલીને સાંભળી લો, બરોબર છે? કાલ હવારે ન જાણે ભગવાન જાણે તમને બેને કાંઈક થઈ ગયું, તમે બે ઉકલી ગયા તો મારી દીકરીનું
બેન, આ તમારી ભાષા છે ને એ થોડીક અજુગતી અમને લાગે છે, પણ છતાં કોઈ વાંધો નહીં, તમારા મનમાં આવે એમ તમે બોલો, અમને કાંઈ ખોટું નહીં લાગે. વાઘજીભાઈ, હવે હું તો એક જ વાત કરે કે આ તમે જે ઘરેણાની વાત કરી છે ને, પટારો અને પચવી તોલા ઘરેણા, તો હવે અમારી રીતે સગવડ થાય ને તઈ અમે આવશું. ત્યાં સુધી તમે મોકલવાના નથી, તમે હઠ લઈને બેઠા છો, તો પછી હવે અમે રજા લઈએ, સગવડ થાય ત્યાં આવશું. બીજું તો હું કહું ભાઈ.
એ સાચું છે ને, હવને કડવું લાગે. અને આમ તમે અમારા વેવાઈ છો, આવ્યા છો તો વાળું પાણી કરીને જાજો.
ના વેવાણ, અમે કરી લીધું છે વારું પાણી અને અમારું બધું આવી ગયું. ચા પણ આવી ગયું અને વારું પાણી પણ આવી ગયું. હાલો.
અરે પણ ચા પાણી તો
ઠીક છે ભાઈ, હવે તેડવા આવશું ને ત્યારે જમીને જાહું, ચા પાણી તો હું.
ખૂબ ખૂબ આભાર.
સીતારામ સીતારામ વેવાણ.
સીતારામ.
સીતારામ.
બેટા જય શ્રી કૃષ્ણ.